જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આગામી સત્તરમી મેના રોજ જેતપુર તાલુકાના મેવાસા ગામમાં રામબાપાની જગ્યાની વાડી ખાતે સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેડિકલ કેમ્પમાં ગાયનેક, ઓર્થોપેડિક, બાળરોગ, સ્ત્રીરોગ અને આંખ, કાન, નાક જેવા વિવિધ રોગોના નિષ્ણાંત ડોક્ટર દ્વારા વિનામૂલ્યે સારવાર કરવામાં આવશે, જેમાં જેતપુર તાલુકાના તેર ગામડાઓના જરૂરિયાતમંદ લોકો આ મેડિકલ કેમ્પનો લાભ લઈ શકશે. આ કેમ્પમાં દિવ્યાંગ લાભાર્થીઓ માટે સાધન વિતરણ કાર્યક્રમ પણ યોજાશે, જેમાં અંદાજે ચારસો એંસી લાભાર્થીઓને આઠસો પચાસ જેટલા સાધનોનું વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત વયશ્રી યોજના હેઠળના ત્રેપન વરિષ્ઠ નાગરિકોને પણ જરૂરી સાધનો આપવામાં આવશે. આ સેવા સેતુ કેમ્પ જેતપુર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને આરોગ્ય સેવાઓ અને સહાય પૂરી પાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
સત્તરમી તારીખે સવારે નવ વાગ્યેથી મેવાસા ખાતે માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના માર્ગદર્શન હેઠળ સેવા સેતુ કેમ્પ યોજવામાં આવ્યું છે, જેમાં ખાસ આરોગ્ય કેમ્પ છે, જેમાં નવ જેટલા અલગ અલગ સ્પેશિયલિસ્ટો ત્યાં સેવા આપશે. ઓપ્થોમોલોજિસ્ટ હોય એટલે આંખના ડૉક્ટર, કાનના ડૉક્ટર, હાડકાના ડૉક્ટર, બાળકોના ડૉક્ટર, સ્ત્રી રોગ વિશેષજ્ઞ વગેરે ડૉક્ટરોની સેવા ઉપલબ્ધ હશે. એ સિવાય વયોશ્રી સ્કીમનું શ્રી ગણેશ rajkot જિલ્લામાં આ કેમ્પથી થઈ રહ્યું છે, જે અંતર્ગત ત્રેપન જેટલા જે વડીલો છે એમને એમની જરૂરિયાતના સાધનો કુલ અઢી લાખની કિંમતના આપવામાં આવશે. સાથોસાથ અગાઉ આ વિસ્તારમાં જે દિવ્યાંગોના કેમ્પો થયેલા હતા એના પણ સાધનો જે છે આવી ચૂકેલા છે અને ચોસઠ લાખની કિંમતના લગભગ પાંચસોથી વધારે દિવ્યાંગજનોને સાધનો તે દિવસે આપવાના છે. આ સાથે આપના મારફતે હું આ જિલ્લા પંચાયત સીટના જે તમામ ગામો છે, ખાસ કરીને મેવાસા, કેરાળી, લુણાગરા, લુણાગરી, સરદારપુરા, માંડલિકપુર વગેરેને અનુરોધ કરું છું કે મોટી સંખ્યામાં જોડાઈ સરકારની પચાસ જેટલી સેવાઓનો લાભ એક જ છતના નીચે લે.